કોઈ પણ શુભ કાર્યની શરૂઆત આપણે લાપસીના સુકનથી કરતા હોઈએ છીએ. કોઈ પણ શુભ કાર્યમાં તમે એક હજાર રૂપિયાની કિલો મીઠાઈ રાખેલી હોય ને તો પણ લાપસી વિના તો બધું અધૂરું જ છે. તો હાલ જ નવરાત્રિનો ઉત્સવ ચાલી રહ્યો છે, તો નવરાત્રિમાં માતાજીને આઠમમાં લાપસીના નૈવેદ્ય ધરાવવામાં આવે છે. તો પરફેક્ટ માપ સાથે કઈ રીતે લાપસી બનાવવી તેની રેસીપી હું ફ્રેન્ડ્સ તમારી સાથે આજે શેર કરવાની છું. જે આપણા દાદી નાની બનાવતા હતા તે જ રીતથી આજે આપણે લાપસી બનાવીશું. તો લાપસી બનાવવા માટે આપણે અહીંયા જે ઘઉંનો જાડો લોટ આવે છે ભેળકું તે લીધું છે અને આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તે વાટકી ભરીને જ તમારે બધું માપ લેવાનું રહેશે. એટલે આપણે અહીંયા એક વાટકીનું માપ સેટ કરીને ઘઉંનો જાડો લોટ લીધો છે. તો આ રીતનો ફ્રેન્ડ્સ આપણે જાડો લોટ આવે છે તેની જ લાપસી બનાવવાની છે, રોટલીના લોટની લાપસી નહીં બને. બધા લોકોની લાપસી બનાવવાની રીત અલગ હોય છે. મને જે રીતે મારા દાદીમાએ શીખવ્યું હતું તે રીત હું તમારી સાથે આજે શેર કરું છું. મારા દાદી વર્ષોથી આ જ રીતથી લાપસી બનાવે છે. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે જેટલો લોટ છે તેની સામે એક વાટકી ભરીને ગોળ લીધો છે. ગોળનું પ્રમાણ તમે તમારા પસંદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને તે જ વાટકી ભરીને આપણે અડધી વાટકી ઘી લીધું છે. ઘી તમે તમારા પસંદ અનુસાર ઘી ગોળ બંને લઈ શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ પાણીનું પરફેક્ટ માપ લેવાનું છે. પરફેક્ટ માપ એટલે આપણે એક વાટકી ભરીને લોટ લીધો છે તેની સામે આપણે ત્રીજા ભાગનું પાણી લેવાનું છે. તો હવે લોટને આપણે એક બાઉલની અંદર ઉમેરી દઈશું અને તેની અંદર આપણે ચારથી પાંચ ચમચી જેટલું ઘીનું મોણ આપવાનું છે. મેં અહીંયા ઘીનો ઉપયોગ કરેલો છે, તમે તેલનું મોણ પણ આપી શકો છો. જો તમારે ઘીનો ઉપયોગ નથી કરવો આખી લાપસીની અંદર તો તમારે સિંગતેલનો ઉપયોગ કરવાનો. સિંગતેલની અંદર પણ લાપસી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આ રીતે એકે એક દાણામાં સરસ ઘીનું મોણ આપણે લગાડી દેવાનું છે. આ રીતે ઘસી ઘસીને સરસ મોણ લગાડી દેશું. મોણ આપીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. બધા લોકો અલગ અલગ રીતથી લાપસી બનાવતા હોઈએ છીએ. ઘણા લોકો શેકીને બનાવે છે, ઘણા લોકો વરાળે બનાવે છે. તો આપણે આજે સાવ સરળ સિમ્પલ જૂની પદ્ધતિથી જ આપણે લાપસી રેડી કરવાની છે. જે રીતે આપણા દાદી નાની બનાવતા હતા તે જ રીતથી આજે આપણે લાપસી બનાવીશું. તો આ રીતના મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે મુઠ્ઠી બાંધીએ ને તો લોટ ભેગો થઈ જાય છે. એટલું મોણ આપવાનું છે, કંજુસાઈ જરાય નથી કરવાની, જેથી લાપસી આપણી પરફેક્ટ બને. પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ લાપસી બનશે જો આટલું પરફેક્ટ માપ તમે લેશો તો. તો જે વાટકી ભરીને આપણે લોટ લીધો હતો ને તે જ વાટકી ભરીને આપણે ત્રીજા ભાગનું પાણી લેવાનું છે. અહીંયા લોટ પાણીનું પરફેક્ટ માપ લેવું ખૂબ જરૂરી છે, જેથી લાપસી આપણી પરફેક્ટ બને. ત્રીજા ભાગનું પાણી અને એક વાટકો આપણે અહીંયા લોટ લીધો છે. તે માપ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો પાણી વધી જશે ને ફ્રેન્ડ્સ તો શું થશે, લાપસી શીરા જેવી થઈ જશે અને ઓછું થશે તો લાપસી પરફેક્ટ કૂક નહીં થાય. એટલે આ રીતે પરફેક્ટ માપ લેવું ખૂબ જરૂરી છે. તો હવે આપણે ગોળ ઉમેરી દેવાનો છે. તો અહીંયા આપણે એક વાટકી ગોળ લીધો છે. આ રીતે ગોળને સમારીને લીધો છે ને એટલે આપણે આ રીતની વાટકી દેખાય છે. જો ધારોધાર આખું ભરી દઈએ ને તો લાપસી મીઠી થઈ જાય, એટલે આટલા માપથી લાપસી વધુ મીઠી નહીં થાય કે મોડી નહીં થાય, પરફેક્ટ એવી થશે. આ રીતે ઢાંકણ લગાવી દેશું અને આપણે લાપસીના આંધણને થવા દેશું. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બેથી ત્રણ મિનિટ જેવો સમય થાય ને એટલે સરસ એવું આપણું ગોળવાળું પાણી છે આંધણ તે ઉકળવા લાગેલું છે. આ રીતથી લાપસી બનાવશો ને એટલે ફ્રેન્ડ્સ એવું નહીં રહે કે લાપસી કાચી રહેશે, પણ પરફેક્ટ એવી બનશે. અમે તો આ જ રીતથી બનાવીએ છીએ, પણ ઘણા લોકો શેકીને પણ લાપસી બનાવતા હોઈએ છીએ, પણ મારા દાદી ટ્રેડિશનલ રીતે આ જ રીતથી બનાવતા હતા, જેથી હું પણ આ જ રીતે બનાવું છું. તો અહીંયા જોઈ શકો છો આપણું આંધણ છે તે સરસ ઉકળી ગયું છે. તો હવે શું કરવાનું છે, જે આપણે લોટ હતો ને તે ઉમેરવાનો છે. પણ લોટ ઉમેરતા પહેલાં આપણે એક ચમચી ઘી ઉમેરી દેશું, જેથી ઘીની ફ્લેવર લાપસીની અંદર ખૂબ જ સરસ આવે. એક ચમચી આપણે અહીંયા ઘી ઉમેરી દેવાનું. પછી મોણ દઈને લોટ રાખેલો હતો ને તે લોટ આ રીતે છૂટો છૂટો આપણે તેની અંદર વેરી દેવાનો છે. એકી સાથે બધો લોટ નહીં ઉમેરી દેવાનો, આ રીતે છૂટો છૂટો પાણીની અંદર સરસ ફેલાવવાનો છે, જેથી લોટના એકેય ગાંઠા ન થાય અને એકે એક દાણો સરસ પરફેક્ટ કૂક થાય. આ રીતે આપણે લોટને ફેલાવી દેવાનો છે. આ રીતથી લાપસી બનાવશો એટલે ફ્રેન્ડ્સ એવું નથી કે લાપસી કાચી રહેશે, લોટનો કાચો ટેસ્ટ આવશે, એવું નથી, પણ પરફેક્ટ લાપસી બનશે. થોડીક એવી ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખશો એટલે પહેલી વારમાં જ તમારાથી પણ પરફેક્ટ એવી લાપસી બનીને રેડી થશે. હવે લોટ ઉમેરી દઈને પછી આ રીતે વેલણની મદદથી ખાડા કરી દેવાના. થોડી થોડા અંતરે આપણે આ રીતે ખાડા કરી દેવાના. પહેલાં બધું મિક્સ નહીં કરવાનું, આ રીતે ખાલી ખાડા જ કરવાના છે. હવે ઢાંકણ લગાવી દઈશું, ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. પાંચ મિનિટ માટે આ જ રીતે વરાળે લોટને સીજવા માટે રાખી દેવાનો. પાંચ મિનિટ પછી ફરી આપણે ઢાંકણ ખોલીશું અને આપણે લોટને સરસ હવે મિક્સ કરવાનો છે. પહેલાં તરત મિક્સ નહીં કરી દેવાનો, પાંચ મિનિટ માટે સીજવા રાખી દેવાનો અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. અત્યારે હું નોનસ્ટિકમાં બનાવું છું ને એટલે અહીંયા ચીપકશે નહીં લાપસી, પણ તમે જો કોઈ બીજા વાસણની અંદર બનાવતા હોય ને તો શું કરી દેવાનું ફ્રેન્ડ્સ, તમારે જે રોટલી બનાવવા માટેનો લોખંડનો તવો આવે ને તે નીચે રાખી દેવાનો, એના ઉપર વાસણ રાખી દેવાનો, એટલે લાપસી જરા પણ તળિયે નહીં ચોટે. હવે આ રીતે આપણે સરસ બધું મિક્સ કરી દીધું છે અને ઢાંકણ ઢાંકીને ફરી આપણે પાંચથી સાત મિનિટ માટે થવા દેવાનું છે. જો એવું લાગે કે વચ્ચે ચીપકે છે તો તમારે શું કરવાનું, વચ્ચે વેલણ ફેરવી દેવાનું. વેલણથી લાપસી પરફેક્ટ એવી થાય છે, એટલે આપણે અહીંયા ચમચાનો ઉપયોગ નહીં કરવાનો, વેલણનો જ ઉપયોગ કરવાનો. હવે પાંચથી સાત મિનિટ પછી આપણે ફરી લાપસીને ચેક કરી લેશું. તો અહીંયા જોઈ શકો છો સરસ એવી આપણી લાપસી છે તે સોફ્ટ થઈ ગઈ છે અને આ રીતે એકે એક દાણો સરસ છૂટો થાય છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પરફેક્ટ એવી આપણી લાપસી રેડી છે. હજુ પણ આને આપણે થોડી વાર માટે થવા દેવાની છે.
આ લાપસી તમે એમનેમ પણ સર્વ કરી શકો છો, તેની અંદર ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તે પણ ઉમેરી શકાય છે, પણ આપણે અહીંયા ટોપરાનું છીણ ઉમેરીશું જેથી લાપસી છે તે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે. એમનેમ પણ સરસ લાગે છે, પણ આપણે થોડું એવું ટોપરાનું છીણ ઉમેરીશું જેથી તેનો ટેસ્ટ ઓર વધી જાય. હવે એકથી બે ચમચી આપણે ફરી ઉપરથી ઘી ઉમેરવાનું છે. લાપસીમાં જેટલું ઘી ઉમેરો ને એટલું ઓછું છે. ઘીથી લચપચતી હોય ને લાપસી તો જ લાપસી ખાવાની મજા આવે છે. તો આ રીતે આપણે સરસ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અત્યારે થોડું એવું લાગે છે કે લાપસી આપણી ગાંઠાવાળી છે, પણ હજી આને આપણે થોડી વાર માટે રહેવા દેશું ને એમનો, એટલે એક એક દાણો સરસ છૂટો થઈ જશે અને વરાળની અંદર લોટ સરસ બફાઈ જશે. એટલે આપણે લોટને વધુ ઓવરકુક કરવાની પણ જરૂર નથી. તો આપણી લાપસી રેડી છે. તો ગરમા ગરમ લાપસીને આપણે સર્વ કરીશું. તો આઠમના નિવેદમાં માતાજીને લાપસીનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે. તો ગરમા ગરમ લાપસીને આપણે અહીંયા સર્વ કરીશું અને ઉપરથી આપણે ઘી ઉમેરીશું જેથી લાપસીનો ટેસ્ટ કાંઈક અલગ જ આવે. અને ઉપરથી આપણે થોડું એવું ટોપરાનું છીણ પણ સાથે ઉમેરી દઈશું જેથી લાપસી ખાતી વખતે ખૂબ જ સરસ ટોપરાનો છીણનો ટેસ્ટ આવે છે. એટલે જરૂરથી ફ્રેન્ડ્સ ઉમેરજો. ઘણા લોકો પસંદ હોય ને તો વરિયાળી પણ સાથે ઉમેરે છે. તમને અહીંયા ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તળીને ડ્રાયફ્રૂટ પણ તમે ઉમેરી શકો છો. આ રીતથી ફ્રેન્ડ્સ તમે લાપસી બનાવશો ને એટલે ત્રણ દિવસ સુધી જો તમે ફ્રીઝમાં નહીં રાખો ને તો ફ્રીઝ વગર પણ ત્રણ દિવસ સુધી આ લાપસીને કાંઈ જ નથી થતું. અને ગરમા ગરમ લાપસી ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો હવે આઠમના નિવેદમાં ફ્રેન્ડ્સ તમે પણ માતાજીને આ રીતે જરૂરથી લાપસીનો નૈવેદ્ય ધરાવજો. આ રીતથી તમે લાપસી બનાવશો ને એટલે તમને નથી આવડતી ને લાપસી તો પણ તમારાથી પરફેક્ટ બનશે. તો નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો ને એટલે પહેલી વારમાં જ તમારાથી પરફેક્ટ લાપસી બનશે. તો હવે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતાં પહેલાં ફ્રેન્ડ્સ માતાજીને પાંચ કોળિયા લાપસીના જરૂરથી ધરાવજો. તો રેસીપી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.